આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ એ સતત અમને એપ્રોચ કરે છે કે જિગ્નેશભાઈ, ગમે તે કરો, વિપક્ષ તરીકે ગૃહમાં, ગૃહની બહાર, મીડિયામાં અમારો મુદ્દો ઉપાડો. હવે થાકી ગયા. 25-30 વર્ષથી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ખૂબ શોષણ થયું. ખેડૂત અને પશુપાલકોના પ્રશ્નો છે, દલિત, મુસ્લિમ મહિલાઓના આત્મસન્માનના પ્રશ્નો છે. હજારો એકર દલિતોને ફાળવેલી જમીનમાં હજુ પણ કબજા નથી મળી રહ્યા. સતત નકલી કચેરીઓ પકડાઈ રહી છે અને અમદાવાદ શહેરમાં ઓબીસી, મુસ્લિમ, દલિત, આ ગરીબ વંચિત વર્ગોના લગભગ 10થી 12 હજાર મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે તોડવાના છે અને 50,000 જેટલા લોકોને બેઘર કરવાના છે. આ બધા મુદ્દે અમે લોકો આક્રમકતાથી વિધાનસભામાં રજૂઆત કરીશું. જે ચાર પાંચ બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર, સૌથી ખતરનાક છે. આજથી 150 વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે, મજૂર જોડે 12 કલાક, 14 કલાક કામ કરાવે છે, એ ઘટાડીને આજથી 150 વર્ષ પહેલા 8 કલાક કર્યા. આ ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ વિધાનસભાના મંચ ઉપર લાજવાના બદલે 8ના બદલે 12 કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારા